રાધે રાધે મિત્રો, પીએફ માટે એટીએમ કાર્ડ આવવાનું છે એની વાત આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલા માટે આ એટીએમ કાર્ડ ક્યારે આવશે એની વાત કરીએ તો આ એટીએમ કાર્ડ તમને બે હજાર છવ્વીસના પહેલા ક્વાર્ટર એટલે કે પહેલાં છ મહિનાની અંદર મળવાની પૂરેપૂરી શક્યતા છે. અને જ્યારે પણ એટીએમ કાર્ડ તમારી પાસે આવી જશે એના પછી તમે તમારા પીએફના રૂપિયા એ ઈપીએફઓના એટીએમ કાર્ડની મદદથી ઉપાડી શકશો. અને હવે જો પીએફના એટીએમ કાર્ડ ઉપર જ્યારે પણ અપડેટ આવશે ત્યારે આપણા ચેનલ ઉપર તમને માહિતી મળી જશે, એટલા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. અને હવે જો કોઈ તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પણ પીએફની આ માહિતી મળી જાય. અને હવે જો તમારે પીએફનું કોઈ પણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, એટલે ત્યાંથી તમે મને કોન્ટેક કરી લેજો. અને પછી જો તમારે પીએફમાં બેંકની કેવાયસી કરવાની બાકી હોય અથવા તો પીએફના રૂપિયા ઉપાડવા હોય, આ બધા જ કામ હું કરી આપું છું, એટલા માટે એ કામ હું તમને કરી આપીશ. અને જો તમે નોકરી છોડી દીધી હોય તો તમે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. અને જો કોઈ તમારા પીએફ એકાઉન્ટમાં પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એટલે એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.